D N T V, a leading local news channel of Vadodara.
Shehera તાલુકાના ભદ્રાલ ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટીએ એક માસમાં કરેલા લગ્ન નોંધણીના સો સર્ટીમાંથી કેટલાક સર્ટી બોગસ નીકળ્યા હોવાનું સામે આવ્યું છે. પ્રેમ થયા બાદ યુવક યુવતીઓ માતા પિતાની પરવા કર્યા વગર ઘરેથી ભાગી જઈને લગ્ન કરતા હોવાના અનેક કિસ્સા સામે આવતા હોય છે, પરંતુ આ પ્રેમી પંખીડા નાસી ગયા બાદ તેઓને કાયદેસરના લગ્ન કરવા માટે લગ્ન નોંધણી કરાવવાની હોય છે. ત્યારે આવી લગ્ન નોંધણી નાણાંના જોરે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભદ્રાલા ગ્રામ પંચાયતનો તલાટી કરાવી આપતો હોવાનું સામે આવ્યું છે. ભદ્રાલા ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટી કમ મંત્રી પીએમ પરમારે એક માસમાં જ અધધ સો કરતાં વધુ લગ્ન નોંધણી કરાવી છે અને તત્કાલીન તલાટી પીએમ પરમારે છ માસ દરમિયાન પાંચસો પચાસ જેટલા લગ્ન નોંધણી કરાવી દીધી હતી. એક જ ગ્રામ પંચાયતમાં એક માસમાં સો લગ્ન નોંધણી થતાં શહેરા તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ દ્વારા લગ્ન નોંધણી માટે સર્ટિફિકેટ કાઢી આપતા તલાટીને નોટિસ ફટકારવામાં આવી હતી. જો કે નોટિસ આપવા છતાં પણ તલાટી પીએમ પરમાર દ્વારા બેફિકરાઈથી લગ્ન નોંધણીઓ કરતા શહેરા તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ દ્વારા ભદ્રાલા ગામના તત્કાલીન તલાટી પીએમ પરમારને એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ એક તરફી ફરજ મુક્ત કરી જિલ્લામાં મોકલ્યો હતો અને ભદ્રાલા ગ્રામ પંચાયતનો ચાર્જ અન્ય તલાટીને સોંપવામાં આવ્યો હતો. ત્યારબાદ ઇન્ચાર્જ તલાટીએ ગ્રામ પંચાયતમાં થયેલ લગ્ન નોંધણી બાબતે તપાસ કરતા તત્કાલીન તલાટી દ્વારા કરવામાં આવેલ પાંચસો ત્રીસ લગ્ન નોંધણીમાંથી સિત્તેર ટકા રેકોર્ડ મળી આવ્યું હતું, જેમાં મોટાભાગના લગ્ન નોંધણીના સર્ટિફિકેટ ગુજરાત રાજ્યની બહારના રાજ્ય જેવા કે ઉત્તર પ્રદેશ, કેરળ, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ સહિતના રાજ્યમાંથી ભાગીને આવેલા યુવક યુવતીઓના હોવાનું બહાર આવ્યું હતું. આમ તત્કાલીન તલાટી દ્વારા સરેરાશ રોજના ત્રણ લગ્ન કરાવવાના નાણાં લેતો હોવાનું જાણવા મળી રહ્યું છે. અને જ્યારે લગ્ન નોંધણીના સર્ટી યુવતીઓના માતા પિતા પાસે આવે ત્યારે યુવતીઓના માતા પિતા અથવા સગા સંબંધીઓ શહેરા તાલુકાના ભદ્રાલા ગામે તપાસ કરવા દોડી આવતા સ્થાનિક ગ્રામજનોના જણાવ્યા અનુસાર રોજ બહારથી લોકો પૂછપરછ કરતા આવતા હોવાનું પણ જાણવા મળ્યું હતું. ત્યારે શહેરાના ભદ્રાલા ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટી પીએમ પરમાર દ્વારા લગ્ન કરાવતી સિન્ડિકેટર સાથે સંપર્ક હોવાથી આ તલાટી જ્યાં હોય ત્યારે લગ્ન નોંધણી કરવા પહોંચી જતા હોવાનું જાણવા મળ્યું છે. ભદ્રાલા ગામના તત્કાલીન તલાટી પીએમ પરમાર મર્યાદા કરતાં વધુ લગ્ન કરાવતા હોવાને લઈ તેની સામે કાર્યવાહી પણ કરવામાં આવશે તેમ જિલ્લા વિકાસ અધિકારીએ જણાવ્યું હતું.
જો કે આ લગ્ન નોંધણીનું કૌભાંડ બહાર આવતા જ ગુજરાત રાજ્યના અલગ અલગ ગામના યુવતીના પરિવારના સભ્યોએ શહેરમાં આવી તેમના પરિવારની યુવતીની લગ્ન નોંધણી ખોટી થઈ છે કે કેમ તેની તપાસ માટે માંગ કરવામાં આવી અને જો અધૂરા દસ્તાવેજો વગર કે અન્ય કોઈ કારણસર ખોટી લગ્ન નોંધણી થઈ હોય તે બાબતે યોગ્ય અધિકારીઓ દ્વારા તપાસ કરી જવાબદાર સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
કયું ગામ છે અને
અ, ગામ ભદાલા, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ, અ, ગ્રામ પંચાયત ભદાલા. એક બે વર્ષથી અમારા તલાટી સાહેબ અ, પ્રવીણભાઈ અમારા ભદરા ગામની અંદર નામ લઈ મઢેશ્વર મહાદેવનું મંદિર નામ પાડી અને લગ્ન નોંધણી કરાવતા હતા. ત્યારબાદ બાર બારથી માણસો મારે ઘરે આવવા લાગ્યા કે લગ્ન નોંધણીનું કૌભાંડ જાગ્યું છે સાહેબ. પછી ઇસકે બાદ પછી મેં શહેરાજીને અ, આપણે તલાટી સાહેબને મુલાકાત કરી, પણ મને ના મળે તો પછી અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી કે સાહેબ, અમારા ભદરા ગામની અંદર લગ્ન નોંધણી ખોટી થાય છે. તે બદલ અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરેલી. ત્યારબાદ પછી પ્રવીણભાઈની પછી બદલી કરી ઘોઘંબા ગામે પોસ્ટિંગ કરી આપી.
અ, કેવી રીતે અહીંયા લગ્ન નોંધણી કેવી રીતે કરતા હતા, શું હતું?
તેમને જોડે અ, લગ્ન નોંધણી રજીસ્ટર હતું અને રેકોર્ડ એમને જોડે રહેતું, અમારા જોડે રહેતું નહોતું. ત્યારબાદ એ લોકો અ- અવારનવારથી મતલબ લગ્ન ભદરાળા ગામ મહાદેવ મંદિરનું નામ પાડી અને લગ્ન નોંધણી કરતા હતા.
અ, તમારા ગામમાં લગ્ન કરાવનાર કોઈ મહારાજ કે એવું કોઈ?
અમારા ગામની અંદર લગ્ન નોંધણી કરવા માટે કોઈ મહારાજ ના મળે સાહેબ.
અને અહીંયા ક્યાં ક્યાંથી લોકો લગ્ન નોંધણી કરાવવા આવતા હતા?
ત્યાંથી બહારથી સર, યુપી એમપીથી મળીને લોકો આવતા, બહારથી આવતા, અ, ખાનપુર, કાકણપુર હે, એવી રીતના બહુ દૂર દૂરથી માણસો અ, આવતા હતા.
તમારી શું માંગ છે હવે, આ શું થવું જોઈએ?
કે સર, અમારે માગે કે અમારા ખોટું ના થવું જોઈએ, બદનામ ના થવું જોઈએ ઓર કોઈનું ભવિષ્ય ખરાબ ના થવું જોઈએ, એટલા માટે અમે પ્રવીણભાઈની બદલી કરાવી નાખી છે. અને ખોટું છે, જો કે આ બધા ખોટા કાર્ય કરેલા છે.
કેટલા સમયથી અહીંયા હતા?
અ, કેટલા સમય, લગભગ દો- એક એક વર્ષની આસપાસ હતા.
કેટલી નોંધણી કરી હશે અંદાજે?
નોંધણી લગભગ એમણે નોંધણી કરી હશે કમ પાંચસોની આસપાસ કરી હશે.
આપણે મોજે ભદ્રલા ગામ, તાલુકો શહેરા, લગ્ન રજિસ્ટર માટેનું જે જે વાત કરી છે એની અંદર છેલ્લા છ માસની અંદર પાંચસોથી વધુ લગ્ન રજિસ્ટર નોંધણી થયેલા હોય એવું લાગે છે અને એના રેકોર્ડ ચકાસણી કરતા સ્થળ ઉપર મળી નથી આવેલા. પૂરતા પ્રમાણમાં અમુક રેકોર્ડ મળ્યા છે અને અમુક રેકોર્ડ મળેલા નથી. જે રેકોર્ડો ના મળતા એ એની અંદર બહુ મોટા પાયે ખોટા લગ્ન રજિસ્ટર થયા હોય એવું સાબિત થતું હોય એવું લાગી રહ્યું છે.
જી સાહેબ, આ તલાટીએ કયા સમય દરમિયાન આ બોગસ દસ્તાવેજના આધારે લગ્ન ગણતરીના રજીસ્ટ્રેશન કરેલા?
સમથિંગ આ જે તલાટી જે લગ્ન નોંધણીનું છે એ કમસે કમ નવેમ્બર માસની અંદર સોથી વધુ લગ્ન રજીસ્ટર થયા હતા નવેમ્બર મહિનાની અંદર. એટલે એ સાબિત એના આધારે ઘણા બધા અરજદારોએ રજૂઆત કરી કે ભાઈ, અમારા છોકરીના આ લગ્ન છે. બનાસકાંઠાથી, હિંમતનગરથી, અલગ અલગ જગ્યાએથી, આણંદથી. એક લગ્ન એવા પણ થયેલા છે કે મુસલમાનની છોકરી, હિન્દુનો છોકરો, એના કારણે પણ એક અધર જ્ઞાતિનું હોવાથી એવો એક રજૂઆત આવી હતી. આણંદનું હતું એ કેસ. એના આધારે યોગ્ય તપાસ કરતા જોવા મળ્યું તો એનું દસ્તાવેજ પણ યોગ્ય મળી આવ્યા નહોતા સ્થળ ઉપરથી. તો એ બધું જોતા એમ લાગી રહેલું છે કે આ એકદમ ગલત, એ ખોટી રીતે એને લગ્ન નોંધણી કરેલી.
જી સાહેબ, આ તલાટીનું નામ શું હતું અને તેને અહીંથી ક્યારથી છૂટો કરવામાં આવ્યો?
પીએમ પરમાર, તલાટી પીએમ પરમાર નામ હતું. અને એને મેં એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ આ બધું જ્યારે અગિયારમા મહિનામાં મને તપાસણી કરતા જાહેર થયું તો એને એકવીસ બાર બે હજાર બે ત્રણ નોટિસો આપી, પણ એનો કોઈ ખુલાસો ના આવતા એના એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ અહીંથી એક તરફી છૂટો કરી જિલ્લા વાલે મૂકેલો હતો.
અને આ ગ્રામ પંચાયતમાં અત્યાર સુધી કેટલા લગ્ન રજીસ્ટ્રેશન થયેલા અને કેટલા બોગસ દસ્તાવેજના થયેલા?
આ ગ્રામ પંચાયતમાં હાલ સુધી અત્યાર સુધી મેં જોયું, એના આવ્યા પછીનું જે રેકર્ડ કાઢ્યું તો પાંચસોથી સમથિંગ જેટલા લગ્ન રજીસ્ટર થયેલા છે. આના પહેલાં પણ મેં એની આખી ડિટેલ કાઢી છે, તો એ તલાટીનું વધારે પડતું તમારે જોવું હોય તો મલાવ ગામ કાલોલ તાલુકાનું હતું, ત્યાં એને ફરજ બજાવેલી હતી. ત્યાં પણ એને ઘણા બધા લગ્ન રજીસ્ટર કર્યા છે એવું જાણવા મળેલ છે મને મૌખિક. અને એ તારે એ હાલમાં ઘોઘંબા તાલુકામાં ફરજ બજાવે છે. તો એના ટીડી ટીડીઓ જોડે મારી ચર્ચા થતા ત્યાં પણ એને લગ્ન નોંધણી કરેલી છે. હાલમાં ઘણા બધી લગ્ન નોંધણીઓ હાલમાં તઈ પણ કરી છે એવું મને જાણવા મળે છે.
આ સમગ્ર મામલે સાહેબ હવે કયા પ્રકારની કાર્યવાહી થશે?
આ સમગ્ર મામલે તો આ જે એની જોઈએ તો આ સમગ્ર મામલાની અંદર માન્ય ડેપ્યુટી ડીડીઓ સાહેબે તલાટીઓના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કહી શકીએ તો એની અંદર એના વિરુદ્ધના જે પુરાવા એમને મારા જોડે માગ્યા હતા એ બધા પુરવાર કર્યા છે. અને મેં તો આખી દસ્તા એને નોટિસો, એને બીજી એકતરફી છૂટો કર્યો, એ બધું મેં પુરવાર આપ્યું છે. અને એમને મારી જોડે જે લગ્નનું રજિસ્ટર માગ્યું છે એ પણ હું એમને પુરવાર કરી દઈશ, મારી જોડે જે હાલમાં છે એ બધા પણ. એના ઉપર આગળની યોગ્ય કાર્યવાહી થાય એવી આશા છે.
અ, ટાકાટુકા ગામ, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી. અ, બેનની અ, ભાણી છે અને આવી રીતે કોર્ટ મેરેજ કરેલા. તો એની તપાસ માટે અહીંયા અ, ખબર પડી કે એનું સર્ટિફિકેટ ભદ્રાલા, તાલુકો શહેરાનું છે, જિલ્લો પંચમહાલ. તો સર્ટિફિકેટ મળ્યું એટલે અ, મેં કીધું લાવો તપાસ તો કરીએ, ખરેખર આમાં અ, સાચું છે ખોટું છે. એ અંગેની તપાસ કરવા માટે હું ભદ્રાલા અ, ગ્રામ પંચાયતમાં આવ્યો છું.
શું તપાસ કરતા જાણવા મળ્યું તમને?
તપાસમાં તો ત્યાં ગયો પણ ત્યાં તો લોક છે, એટલે ત્યાં કોઈ મળ્યું નથી. પછી ત્યાં ડેપ્યુટી સરપંચને મળ્યો કે ભાઈ આવી રીતે ડેપ્યુટી સરપંચે કીધું કે ભાઈ આ ખરેખર ખોટું થઈ રહ્યું છે, એ અંગેની તપાસ ચાલુ છે હાલ.
આમાં જે તમારી પાસે જે સર્ટી આવ્યું છે, કેવું લાગે છે? હકીકત શું છે જે મેરેજ સર્ટી મળ્યું છે એમાં?
હવે એ સર્ટિફિકેટ ખરેખર સાચું છે ખોટું છે એ તો હવે એ જે તે અધિકારીઓનો વિષય છે, તપાસ કરવો કે આમાં ખરેખર ખોટું છે અને ખોટું થયું હોય તો જે તે અધિકારી સામે તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને તાત્કાલિક ધોરણે એને સસ્પેન્ડ કરી દેવો જોઈએ, એવી મારી માગણી છે.
આપની વાણી ક્યાં છે અત્યારે અને શું સ્થિતિ છે અત્યારે?
ભાણી ને ગયા પછી એને અમે વોરંટ માટેનું એક સર્ચ વોરંટ કઢાવવા માટેની પ્રયત્ન કરેલો. પછી એને ખબર પડી કે આ લોકો કંઈ કરી રહ્યા છે, તો એ ભાણી એનું છે ઈડર તાલુકાનું મોટા કોટડા ગામ છે, જિલ્લો સાબરકાંઠા. એટલે એ લોકોને ખબર પડી તો એનો જે જે છોકરાનો મામો છે એ એને ત્યાં એના સગાવાલા છોકરાના મામાનો છોકરો અને એનો મામો પોતે, એનું નામ છે કરશનભાઈ કરીને, એ એ લોકોએ પોલીસ સ્ટેશનમાં છોકરા અને છોકરીને હાજર કર્યા અને દબાણ કરવામાં આવ્યું કે ભાઈ તારે આવી રીતે બોલવાનું, અમે જે કહીએ એ પ્રમાણે. એટલે છોકરીએ પછી એની તરફેણમાં જ વાત કરી કે હું આવી રીતના મેં લગ્ન કરી દીધેલા છે, એ સાચું છે.
લગ્ન ક્યારે કર્યા હતા ને જે આપને ખ્યાલ ક્યારે,
લગ્ન એક વર્ષ પહેલા ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ લગ્ન થયેલા છે એવું મેરેજ સર્ટિફિકેટમાં દર્શાવ્યું છે.
ક્યાંનું મેરેજ સર્ટિફિકેટ છે? મેરેજ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવ્યું, ક્યાંથી આપવામાં આવ્યું?
મેરેજ સર્ટિફિકેટમાં ભદ્રાલા, તાલુકો શહેર, જિલ્લો પંચમહાલ એવું એમાં સિક્કો છે. એમ કે
શું નામ આપનું?
દિનેશભાઈ પરમાર, ટાકાટુકા ગામ, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી.